મહારાજ ત્રણેય વિઘ્નોને પાર કરી અને લંકામાં આવ્યા છે. લંકાના કિનારે મચ્છર જેવડું રૂપ લીધું છે. હમણાં વચ્ચે એક સુંદરકાંડ હતો રાણીપમાં, ત્યાં મને એક બેને પ્રશ્ન પૂછ્યો હતો મને કે આ મચ્છર જેવડું રૂપ લીધું તો હનુમાનજી મહારાજ જ્યારે સીતાજીની શોધ કરવા માટે ગયા, એની પાસે ઓલી રામે મુદ્રિકા આપી હતી ને નિશાની, એ મુદ્રિકા ક્યાં ગઈ છે? કોઈને ખબર છે આમાંથી મુદ્રિકાનું શું થયું છે? હનુમાનજી મહારાજે મચ્છર જેવડું રૂપ લીધું છે, આપને બધાને ખબર છે. અહીંયા ચોપાઈ લખાય, મસક સમાન રૂપ કપિ ધરી. જો કેવા લોકો હોય છે, કેવા કેવા પ્રશ્નો આવે, ઘણું આવે આમાં તો. બોલો, કોઈને ખબર છે એ મુદ્રિકાનું શું કર્યું છે? હા, આ બાજુ કોઈ ભાઈઓમાં કોઈ વિચાર કર્યો કે મુદ્રિકાનું શું થયું હશે? હનુમાનજી મહારાજે મસક સમાન રૂપ કપી ધરી. આ તો દેવ હતા. હનુમાનજી મહારાજ મહાવીર છે. હનુમાનજી મહારાજ જો મચ્છર મચ્છર મેં એને પછી કીધું કે મેં ભાઈ, આ મચ્છર જેવડું રૂપ લઈ શકતા હોય ને તો એ મુદ્રિકા ક્યાં મૂકી હતી? મેલી મુદ્રિકા મેલી મુખમાં આવી. હનુમાન ચાલીસામાં છે, પોતાના મોઢામાં હતી. તો એ મચ્છર જેવડું રૂપ લઈ શકતા હોય ને તો એ મુદ્રિકા એની હારે સંક્ષિપ્ત થઈ ગઈ હોય, એના આભૂષણો પણ સંક્ષિપ્ત થઈ ગયા હોય. તો મને કે હારું એવું હશે, પણ તમારા રોજનું ખરું ને કે મેં ઈ જે હોય પણ મુદ્રિકાનું મારું માનવું આવું છે, બાકી હું ત્યાં જોવા નથી ગયો. એટલે એ પોતાના શરીરને જો મચ્છર જેવડું કરી શકતા હોય તો એ મુદ્રિકા મોઢામાં હતી, એ થઈ ગઈ હોય, એમાં કોઈ સંશય છે નહીં. કોઈને હોય ને નવું કાંઈ હું જ મને આપજો, હું આઈની યાદી ક્યાંક બીજે આપીશ, મારે તો રોજ એનું. ખેર આગળ હાલે. લંકાના કિનારે આવીને, લંકાના ગેટની પાસે આવીને ઊભા છે, મચ્છર જેવડું રૂપ લઈ અને આગળ વધે છે.